ગાયત્રી મંત્રનો ખૂબ મહિમા છે. ગાયત્રી મંત્રનો જપ કરવામાં આવે પ્રાતઃ ઉદય કાલે 4થી 6 વાગ્યાની અંદર, તો તમારા શરીરમાં એલર્જી ઉત્પન્ન થાય છે. એનો ઓમ ભૂર્ભુવ સ્વઃ જે ઉલ્લેખ છે. પણ બીજી એક વાત કરી દઉં કે ગાયત્રી મંત્ર એ ગુપ્ત મંત્ર છે. કેવો મંત્ર છે? ગુપ્ત મંત્ર. ગાયત્રી મંત્ર એવી રીતે બોલવો જોઈએ કે બાજુવાળો પણ ના સાંભળે એવી રીતે. પણ અત્યારે વિરોધની વાત નથી, વક્તા તો વિરોધ ના કરે, પણ અત્યારે તો એટલું બધું હાલી નીકળ્યું છે, ઊંચા ઊંચા અવાજે ગાયત્રી મંત્ર બોલવામાં આવે. ગાયત્રી વેદનો મંત્ર છે અને ગુપ્ત મંત્ર છે. પહેલાં યજ્ઞોપવીત સંસ્કાર આપવામાં આવતા ત્યારે કાનની અંદર એ ગાયત્રી મંત્ર જ આપવામાં આવતો. તમે જોજો, બ્રાહ્મણોને અત્યારે પણ જનોઈ આપે ને એટલે કપડું ઓઢાડે, જેની ગાયત્રી મંત્ર આપવાનો હોય એને, અને એના કાનમાં કહે. કેમ? તો કે બીજો પણ સાંભળે નહીં. આ મહત્વ છે. અને ગાયત્રી મંત્ર બીજો કોઈ સાંભળે અને એનું કોઈ ફળ મળતું નથી. પરમ પૂજ્ય ડોંગરજી મહારાજ એમ કહેતા, ગાયત્રીની પૂજા ના હોય, ગાયત્રીની ઉપાસના હોય. એ કહે ગાયત્રીની પૂજા નથી બતાવી ક્યાંય, ગાયત્રીની ઉપાસના બતાવી છે. ગાયત્રી મંત્રની ઉપાસના કરો. અને એટલી બધી પ્રાતઃકાળમાં જો સૂર્યનો ઉદય થતો હોય ત્યારે જો ગાયત્રી મંત્રનો જપ કરવામાં આવે, એટલે અહીં સત્યમ પરમ ધીમહિ ગાયત્રી મંત્રનો ઉલ્લેખ કીધો છે. ગાયત્રી મંત્ર એ અનેક શક્તિઓનું પ્રદાન કરનાર છે. ગાયત્રી એ બુદ્ધિને વધારનાર છે. ગાયત્રી એ સરસ્વતીની ઉપાસના કરવાની શક્તિ ધરાવે છે. એટલે ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. અહીંયા ગાયત્રી શબ્દ લાગ્યો છે. જો ગાયત્રી મંત્રના 24 અક્ષર છે. કેટલા અક્ષર છે? 24 અક્ષર. આ 24 અક્ષરની અંદર શાસ્ત્ર, ગીતા, પુરાણ, જે કંઈ તત્વ કહો એ બધું જ તત્વ એમાં રચેલું છે 24 અક્ષરની અંદર. સાંભળજો, ક્યાં ક્યાં 24 લાગે? તો કે જ્યાં પૂર્ણ હોય, સહેજ પણ અધુરાશ ના હોય એ 24. 24 એટલે પૂર્ણ, કોઈ બાકી રહેતું નથી. 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 તન્માત્રા, 5 દેવતા, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, એટલે 24 તત્વ, એટલે 24. ગાયત્રી મંત્રના અક્ષર 24, અક્ષર 24 પરમ પુનિતા, એને મેં બસે શાસ્ત્ર, શ્રુતિ, ગીતા. રાત્રે દિવસના કલાક પણ 24, સ્ટાન્ડર્ડ સમય 24. અરે એટલું નહીં, દત્તાત્રેય ભગવાને ગુરુ બનાવ્યા તો પણ કેટલા? 24.
અરે આપણો આ ભારત દેશ છે, ભારત દેશ એનો જે રાષ્ટ્રધ્વજ છે, રાષ્ટ્રધ્વજ એનો અશોક ચક્ર છે, જોજો એના આરા પણ કેટલા છે? કેમ 24 જ મૂક્યા હશે? કાંઈક હશે ને તથ્ય, કાંઈક મતલબ મિનિંગ હશે એનો. કેમ તો કે અશોક ચક્ર એને કહેવાય. અશોક સમ્રાટ રાજા અશોક, આખા પૃથ્વી ઉપર એક જ રાજા હતો, બોસ, બીજો કોઈનું શાસન નહીં, મારા એકલાનું શાસન છે, એટલે પૂર્ણ શાસન. કેવું શાસન છે? પૂર્ણ શાસન. એટલે ત્યાં 24 આરા મૂક્યા છે, 24 ચક્રની અંદર, એ ચક્રની અંદર આરા મૂક્યા કે બીજો કોઈ રાજા નથી પૃથ્વી ઉપર, હું એકલો છું સમ્રાટ, અશોક સમ્રાટ. અને એટલે શું કહીએ આપણે અશોક ચક્ર. અને એના આરા પણ કેટલા છે? 24. એટલે 24 શબ્દ અહીંયા લાગે છે. અક્ષર 24 પરમ પુનીતા એને મેં બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. અહીંયા ગાયત્રી મંત્રનો શબ્દ સત્યમ પરમ ધીમહી, એવા સત્યનો જે આધાર છે એ આધારને હું વંદન કરું છું, બીજા કોઈને વંદન કરતો નથી. બસ આ ધર્મ.